દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ફોટાવાળી વ્યક્તિ, જેનું નામ કાલિદાસભાઈ ગોરધનભાઈ પાટણવાડીયા છે, જેઓ છેલ્લા 12 દિવસથી વઢવાણા ગામથી ગુમ થઈ ગયેલ છે. અસ્થિર મગજના કારણે છેલ્લા 12 દિવસથી ઘર છોડી નીકળી ગયેલા છે.
બોલો, શું પ્રોબ્લેમ છે?
જ્યારે તેમના બનેવી રાવજીભાઈ મથુરભાઈ પાટણવાડિયા ને બાતમી મળી હતી કે કરજણ ચોકડી પર આ વ્યક્તિ જોવા મળ્યા હતા. તો તપાસ દરમિયાન તેમના બનેવી કરજણ ચોકડી પર આવ્યા હતા, છતાં પણ તેમનો કોઈ ભાડ પત્તો મળ્યો નથી. રાવજીભાઈ મથુરભાઈ પાટણવાડિયા જણાવે છે કે અમારા શાળા કાલિદાસભાઈ ગોરધનભાઈ પાટણવાડિયા, જેમને પણ જોવા મળે
તમારું નામ?
પાટણવાડિયા રાવજીભાઈ મથુરભાઈ, વઢવાણા.
તો તાત્કાલિક ધોરણે મારા નંબર પર સંપર્ક કરવો.
12 દિવસથી ગુમ.
Bureau report, Manoj Solanki.
એટલે મગજની અસ્થિરતા છે?
થોડી મગજની અસ્થિરતા.
બોલો.